હાય ગાઈસ, આ અમારે કુળદેવનું મંદિર છે, મા બહુચરમાનું. તો અમારો પહેલો બ્લોક આટલેથી ચાલુ થાય છે. આ અમારે મેલડી માતા.
આપણે જવાનું છે મેલુસન બાજુ અને આગળ કયા કયા ગામ આવે છે એ પણ તમને બતાવશું અમે.
તો મિત્રો, હવે આપણે મેલુસન જઈ રહ્યા છીએ. આ મા દશામાનું મંદિર છે. તો હવે આપણે મેલુસન આવી ગયા છીએ અને તમે પણ મેલુસનથી વિડીયો જોતા હોય તો લાઈક કરજો. મિત્રો, આપણે મેલુસનથી નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ ગણેશપુરા. ગણેશપુરાથી કોઈ વિડીયો જોતું હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. મિત્રો, હવે આપણે ગણેશપુરા આવી ગયા છીએ. મિત્રો, હવે આપણે ગણેશપુરાથી નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ જગરાલ. મિત્રો, આપણે આવી ગયા છીએ જગરાલ અને જગરાલથી જવાનું છે ચામુંડમાના મંદિરે. મિત્રો, હવે આપણે ચામુંડમાના મંદિરે જઈ રહ્યા છીએ. આ પાછળવાળા રોડ પર આવેલું છે ચામુંડમાનું મંદિર. આ છે ચામુંડમાના મંદિરનો ગેટ. અહીંથી આપણે જવાનું છે. ગેટની અંદર વળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ ચામુંડમાના મંદિર તરફ. સામે દેખાય તે મંદિર છે. તો મિત્રો, આપણે આવી ગયા તે ચામુંડમાના મંદિરે. આપણે મોડું થતું હતું એટલે દર્શન કરવા ગયા નથી, ફરીવાર આવશું. ચામુંડમાના મંદિરેથી નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ ઘરે. આ છે મિત્રો એટલા ગામ. એટલા ગામમાં પણ કોઈ સેલિંગ થયું નથી. તમે પણ એટલા ગામથી અમારો વિડીયો જુઓ તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. મિત્રો, આપણે હવે ઘરે આવી ગયા છીએ અને જઈ રહ્યા છીએ ખેતરમાં. તો મિત્રો, આ છે કપ્પા. અમારે તો કપા આવો છે, તમારે કેવો છે તે કમેન્ટમાં જણાવજો જરૂરથી. તો મિત્રો, હવે આવી ગયા છે અમારા ખેતરમાં. જો એરંડા છે અને સામે દેખાય તે કપા છે.